સુરત જિલ્લાના મહુવા તાલુકામાં અનાવલ ગામે આવેલ સહકારી મંડળીમાં નાણાકીય ઉચાપતનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ખેતી સહકારી મંડળીમાં મેનેજરે 23.55 લાખની ઉચાપત કરતા મંડળીના પ્રમુખે મહુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સુરત જિલ્લામાં મોટા પ્રમાણમાં ખેતીવાડી વિસ્તાર હોય, અહીં અનેક સેવા સહકારી મંડળીઓ કાર્યરત છે. હવે આ સહકારી મંડળીઓ પણ એક ભ્રષ્ટાચારનું માધ્યમ બની ગઈ છે. એ ઘટના પ્રકાશમાં આવી છે કે સુરત જિલ્લાના મહુવા તાલુકાના અનાવલ ગામે અનાવલ વિભાગ ખેતી પાક રૂપાંતર મંડળીમાં ઉચાપત થઈ હતી. મંડળીમાં ઘણા વર્ષોથી કામ કરતા મેનેજર જયેશ ધનગર દ્વારા મંડળીમાં ઉચાપત કરાયાની ઘટના સામે આવી હતી.
આ અમારી અનાવલ રાઈસ મિલમાં પહેલાં અમારે ત્યાં મેનેજર તરીકે ટેલર કરીને એક મેનેજર હતા, તે એક્સપર્ટ હતા. નવા મેનેજર તરીકે અમે એમાં કામ કરતા ક્લાર્ક તરીકે ધનગર જયેશભાઈ ને અમે મેનેજરની પોસ્ટ આપી અને એને કામગીરી સોંપી. એણે ચાર્જ સંભાળ્યો અને સારું કામ કરતા હતા, પણ છેલ્લા અમારા ઓડિટ 1/4/18થી 31/3/23 સુધીનું ઓડિટ ચાલતું હતું, તેમાં ક્ષતિઓ ઘણી બધી આવી અને રૂપિયા લગભગ 21,74,900 જેટલા રૂપિયાનું વકરો અમારી બ્રાન્ચમાંથી જે જમા આપેલો તે સીધો વાપરી કાઢીને પોતાના અંગત કામે એણે ઉપયોગ કરી લીધેલો હતો. તે ઉપરાંત ઓડિટ સમયમાં લગભગ ત્રણેક એન્ટ્રીથી 1,80,125 જેટલા સ્ટોકની રકમ પણ વાપરીને એણે પોતાના કામે વાપરી લીધી હતી. ત્યારબાદ ઓડિટ પૂર્ણ થતાં ઓડિટ મેમો અમને મળતા અને સરકારશ્રીના એટલે ઓડિટના જિલ્લા રજિસ્ટરે આપણને સૂચના આપી કે એમની સામે સરકારના આ વહીવટમાં, મંડળીના વહીવટમાં આટલી બધી ગેરરીતિ થતાં તમે પોલીસમાં ફરિયાદ આપો. એટલે અમે પોલીસમાં ફરિયાદ આપી અને તે ફરિયાદ આધારે પોલીસ ચોકીમાં તારીખ 18, કાલે 18 કે 18 18/8/2025ના રોજ એફઆઈઆર કરાવી હતી.
જી, કઈ રીતે ઉચાપત કરવામાં આવી હતી, શું કહેશો?
એમણે બ્રાન્ચ અમારી જે સુમુલ પાર્લરની બ્રાન્ચનો વકરો જે જમા આપવામાં આવતો તેમાં રસીદ આપી દેતા, પણ આ હેડ ઓફિસમાં એ વકરો જમા કરતા નહીં અને એ પોતાના અંગત કામે વાપરી કાઢતો.
મંડળીમાં મેનેજર જયેશ ધનગરે હોદ્દાનો દુરુપયોગ કરી નાણાંની ઉચાપત કરી હતી. મંડળીમાં રોજિંદા આવતા રોજમેળના પૈસા તેમજ અન્ય વકરાની રકમની મેનેજર દ્વારા ઉચાપત કરાઈ હતી. મંડળીના પૈસા જમા નહીં કરાવી અંગત કામમાં વાપરી લીધા હતા અને મંડળીમાં એ પૈસા બાકી બોલતા મંડળીના પ્રમુખ હરકતમાં આવ્યા હતા.
ગઈકાલ તારીખ 18/8/2025માં સાંજના સમયે મહુવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 409 અને 420 મુજબની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં મંડળીના પ્રમુખ તરીકે બાલુભાઈ ખુશાલભાઈ પટેલ જેઓએ ફરિયાદ અમને આપેલી છે અને એ ફરિયાદ અનુસંધાને સહકારી અનાવલ ખાતે આવેલી સહકારી મંડળીની અંદર મેનેજર તરીકે કામ કરતા આરોપી નામે જયેશ રમણભાઈ ધનગરનાઓએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને પોતાના અંગત વપરાશ માટેની કુલે રૂપિયા 23,55,025 રૂપિયાની ઉચાપત કરી છે, જે બાબતે અમે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે અને આરોપીને પકડવાની તજવીજ પણ ચાલુ કરવામાં આવેલ છે.
અનાવલ વિભાગ ખેતી પાક મંડળીમાં આ મામલો સામે આવતા ભારે ચર્ચા જાગી હતી. મંડળીમાં કુલ 23.55 લાખની ઉચાપત સામે આવતા મામલો મહુવા પોલીસ મથકે પહોંચ્યો હતો અને મંડળીના પ્રમુખ બાલુભાઈ પટેલે મહુવા પોલીસ મથકે ફરિયાદ આપતા આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયદીપસિંહ રાજપૂતે હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.